હું છાપુ માર છે ને એ ਹੁਣ મકી પાકી મકી પાકી એટલે તો ગાંડી પાકી એમ. લોકો વિચાર કરે એવું, લોકોને મકીઓ નહીં પાકી, પણ મેં છે ને મારી સ્ટાઇલ એવી એમ દેશી ખાતર નાખવાની. પેલા છે બધા ઉરિયા ને એવું ખાતર લાવીને નાખે, હું ઉરિયા ખાતર જ નહીં લાવ્યો. મેં તે પણ કહેવાનું નહીં પાછું કે તે ફેર બીજા કરવા માંડી જાય તે એમ. અને દેશી ખાતર એક હું પોતે પોતે તેની હાર વાત કરું, બીજા કઈના કઈ જાય પાછું વાત નહીં કરું. ની બોન છાપુ દેશી ખાતર એક બનાવવાનું હોય બધા ઝાડનું, બધા ઝાડનો પાયલો થોડો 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 ભેગો કરવાનો હોય, ભેગો કરીને ફેર દેશી ખાતર બનાવવાનું, ત્યારથી મોલ પાકે. અને પેલા છે તે હેલી કરતા હિંડે હું તેના દેશી ખાતર પાછું એ પાણી ભેગું પાવાનું, પાણી પડે ને ત્યારે વેરતું હિંડવાનું, ને પાણી પાવું હોય તો પાણી ભેગું પાઈ દે. કે આવીને સાંભળે નહીં લે રે એની બોન છાપુ. માર પાસે દાણા પાક્યા એમ કરીને કે ફેર માંગવા આવે આવી જાય તે ફેર ઘાણી ભરાઈ જાય. એની કરતા તે હાલને બંધ થઈ જવા દે મને. હા, બીજી વાત કંઈક કરું.
ના તોપનો ઉભો આવો બધો તોપ લાગે, ખબર નહીં પડ રહી દાંડો રોપાવા કરે.
એ દાંડો રોપાવા કરી તોપે જરીક રહે ને તે જરીક અસલ રેવાય એમ.
હમ
તેને હારું તોપે પેલું સાહળા ને સાહળા રહે, પેલું કોઈ પંખાની હવાઈઓ ખાયા કરે કે નહીં, તે માણસને એકદમ ફફડીને મરી જાય.
હમ
તેને હારું હું તોપે જ ઊભો રહું.
કઈ નહીં પકડીને મારે તે તો તો આગુ રૂપાળું લાગે જાણ કમ તો કોળું કસ સાવીને ખાઈ જાય એવું લાગે.
હું કૂવો કસ એ દેખાય એવું સાવીને ખાઈ જાય એવું, પણ ફેરનું છે ને ગમે એ થાય ને પેલા ગરમીના દાહડા ફૂલ આવે કે નહીં, તેના દાહડામાં નમથું ટપકી જાય તી એમ.
હમ હમ ની ટપકે રે એમ દન આવી રહ્યા થઈ જાય રે.
અરે દન આવે કે નહીં આવે તો તો મરી જાય. હું હું તેને હાર તોપે ને હોપે જ રખડતો હિંડું એમ. મન કશું નહીં થાય તેમ કોઈને કશું નહીં થાય એમ.
એક વાત કરતી રે તને ગળે ઉતરે કે નહીં ઉતરે એમ.
હમ કેને હાવ ઉતરે એવી હોય તો ઉતરે, નહીં ઉતરે એવી હોય પછી ની માં હું જાય તેલ લેવા. તારી વાત હતી.
તેરા બધા કેતી રત્ના દાણા ઘણા પાક્યા એમ કે મન મોણે કાલ રે એમ.
દાણા કાં રે માર તે કાં પાક્યા ઘણા બધા,
હે તે વાતો કરે રે બધા ઘણા દાણા થાય તે
ઘણા દાણા થાય એની બોન છાપો હું કઈને.
તે મારા પોરિયા ભૂખે મરી રહ્યા રે તે હમણે રોટલો કરીને ખાયો નહીં મળે તે મુણે દાણા હોય તાર હું તને ફેર આલ દી પકાડી દેમ.
અરે ફેર તું કેર પકાડવાની હતી, હવડે પકાડી ની ફેર કેર પકાડી?
પણ આ મારે કન કઈ એવું પકાડવાનો નહીં હતો તો હું પકાડું?
હું પકાડવાનું નહીં હતું.
હવે આ ઘઉં વાવ્યા છે રે બે પાટલા તે માના થાય તને આલ દી રે.
ગામ ભાવ માર ગામ ઘણા વાવી મેં કે ભાઈ મેં પાછું આ કેવડું બધું શિયાળો પીધતી કરી નાખ્યું પાછું. એમ કરવું જોઈએ.
તે ઘરના આવી ગયો રત્ના તારા ઘેર મનકુ કામ કરનારા અને મારા ઘેર હોય નહીં, મારે પેલા પોરિયા આતરા આતરા ખાનારા.
આ અરે મનખો નહીં હોય, હું એકલો મનખો કામ કરે નહીં, હું એકલો કામ કરું તો તો પકાડું, કારણ કે આવડવું જોઈએ પકાડતા એમ. પેલા ત્યાં તમે તો શું વાપરો તો એમાં ખર્ચો શું કરો?
ખર્ચો હું છે કરીએ હમારા ખાવાની તેવડ નહીં મળે, હમ કાતો ખર્ચો કરીએ એમ.
આ તે ખાવાના તેવડ નહીં મળે, એમાં ખાવાની તેવડ હોય નહીં હોય કે નહીં હોય ત્યાં તો ભારે ખર્ચો થાય. પણ આવડવું જોઈએ દિમાગથી, આપણા દિમાગથી હોસવું જોઈએ. તમને હોસતા નહીં આવડે.
અરે તો મુણક મકી હોય તો હાલ રે, માર પોરિયા વડે ભૂખ્યા પડ્યા રે એમ.
હવે તો રડે હડે નથી ને વરે હું હાલી રે મુણે.
હા હા પોરિયા ભૂખ્યા પડ્યા રે, મને આ રડવો આવી જાય એમ.
હા એમાં હું રડવાનું હોય, હાલી રે અહીં માર ઘેર જઈને મારે ડોહીને વાત કરજે, હાલ હે રે તી.
ડોય નહીં રે તું કાદુ હાલ દે રે મુણક મકી તેમાં કાદુ
મન કાં અહીં તો પાછો અહીં રખડાવી એમ એવડે શેટી મારા બધું.
પૈસા હજાર રૂપિયા હતા રે પોરિયા.
વેપાર લેવું નહીં મળે છે એમ તે હેતરા કરીને હે.
પૈસા? અરે તારે એની બોન છાપો એ દી માર ડોહી કન માંગવા પડે લાગે. એક તો માર ડોહી છે ને, આ તને હું વાત કહેવાની, મારી કન છે ને રૂપિયો નહીં રેવા દે, બધા પૈસા એની કન આલ દેવાના.
હમ હમ
મારે મારી કન છે ને એવો ને એવો ગમે ત્યાં જવો ને તો એની કન જ માંગીને જવાનું.
હમ
આ તન માંગે ના લી ને તો એમ કે એની બોન છાપો.
હમ પણ ઉસીના પૈસા હું તો કઈ નહીં થાબડકા લીધા, હું તો વ્યાજ નહીં હતા આલ દીધા હું.
હા સાહેબ ને એ એમ, હા એમ સાહેબ ને હું કી એવું બસિયારી બેર હે આવી છે, હાલ દે થોડા ઘણા વાપરે એવા એમ કોસે તો હાલે હાલે કદાચ. હા હમ
એમ રહ્યા પેલા મારા ડોહાને છે ને તો પોરિયા ભૂખે મરે ને ખારા ઘરમાં દાણા નહીં હોય, પેલા ડોહા સડો નહીં મળે તે ડોહાને સડો આણી આલવા હારું રે એમ.
એ સડ્ડા વગરનો ફર્યો.
સડા વગરનો કેળ વાળ લઈને ફરે તો કે તો ગામમાં જાય તો સાકી હાકી જાય કે કેળ છૂટી જાય તે.
અરે એમ કેતી મારા સડ્ડા ઘણા પડેલા આખા ચાર પાંચ આખા એમ.
અરે કાં માંગવા આવે તો ગામમાં ભીખ માંગવા ફરે તો દુનિયાના સડા થઈ જાય.
તે સડ્ડો હડ્ડો તો હું હાલ દેતો કદી ને એમ પૈસા કદાચ નહીં હાલ્યા પણ સડ્ડો તો લઈ જતો કે વેગો એમ કે હું ક્યારનો તને હાલ દેતો હે. આ તમુ હું હેવા હે દરેક કમસે કમ સડ્ડો હડ્ડો લઈ આવવા જોઈએ ને બચારા ડોહન.
પણ પૈસા નહીં, પૈસા કેટલાનો સડો ડોહાનો આવે, બસો અઢીસો નો સડો આવે.
હા હું લાવું સો સો રૂપિયામાં હું લાવું છે.
તે તો આણી આલજે મારા ડોહાના સડા.
હા તો હું આણી આલી હો મારા પડ્યા છે જૂના આખા ચાર પાંચ તે.
એ હા ડોહ એવા નહીં પહેરે રે તારા પહેરેલા હા
અરે હું ની નવા લાવ લો એમ તે એક બે વાર પહેરેલા હોય બાજાર નહીં પહેર્યા તે તે એવા છે રે અને ચાલી જાય રે તારા ડોહાને ખાલી એવા છે આમ.
ને ચાલ
મને જરીક મોટા પડે છે એમ તે હું હું જરીક પાતળો છે ત્યાં જરીક જાડો છે તે થઈ જાય મન છે તો હું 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 ચાલવા જમ પાછા એકલે એકલે નકલીને જાય સડો નીચે તેની હારું મેં મેં દીધા.
મોટા પડે. મારો ડોહ તો કડક જાડો રે, તું વાત એમ મત પૂછે. તે મારા ડોહાને એમ નહીં થઈ જાય કે પહેલા નકળી જાય ત્યારે
અરે પણ તે જરીક જાડો છે નહીં નકળે હે એમ હું પાતળો રહ્યો કે એ અત્રે નકળી જાય.
લી ફેર નો ભૂંગનો ભૂંગો થાય રે એમ બધા હાઈ પડે રે એમ.
અરે એકદમ હું જાતેલો એ હું અસલ થઈ ગયો એકલો હતેલો, આ એકલો હતેલો ને ચાલીને જતો જતો હા તને હું વાત કરી આલું, એક તો વાત કરવામાં શરમ બી આવે પાછી, પણ હા તને કી આલું હું.
કે હાલ રે હું શરમ રાખે એમાં તું મારે ને તારી.
હા હું છે ને ચાલીને જાતેલો બરોબર વાટે વાટે એ અસલ થાય કોઈ અગાડી ભાળવાની જડી પછાડી ભાળવાની જડી અને ચાલીને જતો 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 ઊભો રહેવા ગયો શું થાય હરવાડ ક્યાં સડો એની બોન છાપું નકળી ગયો એકલો એકલો એમ.
હા હમ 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 સડો પણ તે નકલે ત્યારે તને એમ ઉસો સડાતા નહીં આવી રહે કે એ પોગીન ભલે ના ગયો ને
હા એ તે નકળે ઠેઠ નીચે એને આઈ ગયો પોગો ની. અરે ઠેઠ પોગો એને આઈ ગયો હું ભાળો ઊભો ઊભો. અરે તારી બોન છાપું હું હું પકડી ગયો ફેર માન માન.
એ તેને થોડોક રંગવાય રહેલો રે પોરિયા.
અરે તારા ડોહાની હું રે,
અરે તારી હું મારા ડોહાની વાત કરી રહી. હા અરે તારી તારી વાત
અરે તારા ડોહાની ની મારી વાત તને કરી એ તારા ડોહા તે નકળે એ તો કાયમ રંગવેલો હોય તે કાયમ છડો નકળે એ મને ખબર.
હું મેં મારા ડોહાની વાત કરી, મેં તારી વાત તો તને શરમ આવી હોય કે નહીં આવી હોય?
હા હા એ તો હા મારે હું વાત કે શરમ તો ભારે આવેલી તો ગગડી જમે એવો થઈ ગયેલો, પણ હા કેમ ગગડો એવો થઈ ગયો એમ છે.
આ ફેર શું કરે છે એવો પાછો કોઈ ભાલે નહીં એટલે પાછું ચાલે.
પણ નાડા વાળા આવે તોય નંગલી જાય કી.
અરે નાડું બાંધે બાંધે ને બાંધે કે કેતરો એમ.
તે હમ હોતે સણિયા નાડા આવે ત્યારે અમારે નહીં નંગલે સણિયા નાડા આવે અમાર સણિયા ને
અરે પણ નાડું બાંધી બાંધીને કેતરો કે બાંધે તીન હતી એમ.
ખેસી રાખવાનું બે વાટી વાળતા નહીં આવડે શારે કેમ કર.
અરે શારે ગાંઠી મારી મેં આંધો જાતો રહ્યો ચાલ તે ફેર મેં ઘાવીની બોન છાપો મરે એક તે કોઈ ભાલ્યો નહીં એટલે ચાલે કોઈ.
તારા કુલા ઘણા મોટા હોય ને હું.
અરે કેવા મોટા હાવ નાના નાના કુલા દેખાઈ ગયા ચાલે ને તો હું હું લાજી મરી ગયો કે એક તો હા હા હું નહીં ટકાય પણ કઈ ના ભાલ્યો નહીં એટલે પાસ નહીં હા મેં કઈના પાછા સાંભળી લે એ હું કા હા રહ્યો કઈક થયું હે ખાસ કરીને ભાળા હે કરીને ફેર નહીં હા એમ.
અરે રત્ના ઈ તું એકલો જો બજારમાં ગયો હોય તો ગમે જાન માન મેળામાં ત્યારે હું તારી હાલત થાય.
તે એમ તે થાતેલું મેં કીધું આ તો એની બોન છાપો આની વાટે એમ થઈ ગયું અને હું બજારમાં તો સારી નહીં અસલ ના હે અસલ થયું બજારમાં જો નકળી જતો ને તેર હું થતો હું ફેર નો બજારમાં જતો મોહલીને એમ થઈ ગયો એમ. આ તું વિચાર કર
આપણ કમસે કમ આ મોં ઉપર નકોરું તો હોવું જોઈએ કે નહીં?
એ તે રહ્યો નખોરો ભારે મોટો રહ્યો નાનું થોડું તારા મનમાં
હું કામનું તે ભારી મોટો રે આખો હાથ નો બે હાથ નો પણ તારો સડો જ નંગળી ગયો તી મને કોઈ બીજા હા ભાઈ ભાલે તો હમણે હું ભારી રૂપાળે શું કામનો મારે એમ કઈ ઠેકાણો વગરનો હતો.
પણ એ તને હાસી વાત પણ અસલ થાય એમ નિખોરે ઇજ્જત બસાવી લીધી મારી કેમ કે બજારની અંદરમાં નહીં નિખોરું કપાવા દીધું એમ. એ તો વાટે એકલે આગાડી કપાઈ ગયું હાવ તે ચાલે પોતે ને પોતે નિખોરું કપાઈ હતી પોતે આગાડી દે અને એ પોતે વઢાય તો એ ચાલે એમ પણ બીજા આગાડી નિખોરું વઢે જાય ને એ નહીં ચાલે એમ.
પોતે જ વાડી દેવાય.
એ હા હવે જરીક ધ્યાન રાખીને ચાલવું પડે તે ચાલ ત્યારે તને હું
ચાલ સર મન રડવું આવી રહ્યું ને મન દાણા આલ દે રે મુણો.
તું રડે મથી રે રત્ની તને હું આલુ રે દાણા ને દોહો તારા ડોહા હારું મારા સડાઈ બે તાણક પડ્યા છે તે લેતી જા મને અમથા નકલત કરતી બજારમાં ઇજ્જત મારી નાહી જાહે તેને કરતા તને હું કાઢી આલ તે તો જા ઘેર હું જરે કઈ પેલા પોરિયાન હિન બોલાવતા ઓરા અહીં ખેતરમાં કતા કર્યા એમ કેતી હું તે તો જા અહીં ઘેર માર ડોહે હાથે બાહજે.
હા હા તીરે રહ્યો કે ડોડિયો ઘેર
આ દોઢિયો કા હલર લાવીને મકી કઢાડ નાખી એમ.
મકી કટાડે
અરે આખા કેતરા આ તને હું છુપાવું તને આમ તો હું હાહી કરતે લો કે નહીં પાકે પાંચ પોહરા ભર્યા રે મેં.
તે હિમે કે તેલા રે મન કો એતરા તો હું માંગવા આવી.
હા પાંચ પોહરા ભરીને મેં સંડ્યા એમ એક પોહરો અડધો તે ખાવા રાખી મેં કયો પાંચ પોહરા તે ભરીને દાટો દી નાખ્યો મેં તે
તાર પાછા હમટા મન કો રે ખનારા એટલે જોઈ પેલા ડગરા જોગતાર મનકુ ખાય ટુંગલે ટુંગલે ટગારું રોટલા હોય તો સા પડે હે તારા ઘેના મનકુ ખારા.
હા એમ જોઈ તેને હારું એ તો હાવ ખાવાનું તો ખાય એ તે ખાવાનું તો ખાવાનું છે ને આવધાન ખાય તો બધું થાય.
અમારે બે મોણ દાણા હોય કે ને ત્યાં કોઈ મહિનો નકળી જાય.
હા અમારે બે મૂણ દાણા બે અઠવાડિયા ચાલે માન હું મહિનો નીકળે અમારે પંદર દાડા ની ચાલે.
તે મનકુ તમારા ઘેરના ડગરા જો ખારા મનકુ
એ પણ ખાઈએ તો પકાડીએ ને ખરા ને હમ એમ.
કઈ નહીં ત્યારે આલજે હો કે ને બે મોણ દાણા ને બે હજાર રૂપિયા રે ત્યારે હું વેપાર કર લાવી.
એની બોન છાપો તો વધતી જાય ને વધતી જાય આ ઊભી બે મહિને.